16 સંસ્કારમાં ગર્ભાધાન સંસ્કાર એટલે ગર્ભ ધારણ કરતી વખતે કરવામાં આવતું સંસ્કાર. પુંસવન સંસ્કાર એટલે કે બાળકના સ્વાસ્થ્ય માટે કરવામાં આવતું સંસ્કાર. સીમંતોન્નયન સંસ્કાર એટલે કે બાળકને કોઈ નકારાત્મક ઉર્જા સ્પર્શ ના કરે તે માટે કરવામાં આવતું સંસ્કાર. જાતકર્મ સંસ્કાર એટલે કે બાળકનો જન્મ થઈ ગયો છે તે દરમિયાન કરવામાં આવતો સંસ્કાર. નામકરણ સંસ્કાર એટલે કે બાળક જ્યારે 11 દિવસનો થઈ ગયો છે ત્યારે તેનું નામકરણ સંસ્કાર કરવામાં આવે છે. નિષ્ક્રમણ સંસ્કાર, જ્યારે બાળક 5થી 6 મહિનાનો થાય છે ત્યારે તેને ઘરમાંથી બહાર લઈ જવામાં આવે છે, તેને નિષ્ક્રમણ સંસ્કાર કહેવામાં આવે છે. અન્નપ્રાશન સંસ્કાર, જ્યારે બાળક 5થી 6 મહિનાનો થાય છે ત્યારે તેને ઠોસ ભોજન ખવડાવવામાં આવે છે. ચૂડાકર્મ સંસ્કાર, બાળકનો પ્રથમ વખત શિરમુંડન કરવામાં આવે છે 1થી 3 વર્ષમાં. કર્ણવેધ સંસ્કાર, આ સંસ્કાર પણ 1થી 3 વર્ષમાં બાળકના કાનનું છેદન કરવામાં આવે છે. વિદ્યારંભ સંસ્કાર, 5 વર્ષની ઉંમરે તેની વિદ્યાનું આરંભ કરવામાં આવે છે. ઉપનયન સંસ્કાર કે હવે તે ગુરુકુળમાં જશે અને ગુરુકુળમાં અધ્યયન કરશે. ત્યારબાદ વેદારંભ સંસ્કાર, તે વેદોનું જ્ઞાન પ્રાપ્ત કરશે. કેશાંત સંસ્કાર, ગુરુકુળ દરમિયાન પ્રથમ વખત તેની દાઢી અને શિરનું મુંડન કરવામાં આવશે. સમાવર્તન સંસ્કાર, ગુરુકુળમાં શિક્ષા પ્રાપ્ત કર્યા બાદ તે પાછો ઘરે જશે. વિવાહ સંસ્કાર, ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કરવા માટેનું સંસ્કાર. અંત્યેષ્ટિ સંસ્કાર, મૃત્યુ બાદ કરવામાં આવતું સંસ્કાર.